માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે Hyundai aura car જોઈ રહ્યા છો, આ વેચવાની છે. મોડલ 2020ના મોડલની ગાડી છે, વન ઓનર. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. આપણી ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના છે અને તેની જાહેરાત તમારે આપવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો 7567984268, આ નંબર પર તમારે બધી જ માહિતી મોકલી આપવી. આપણે વિડીયો બનાવી આપીશું, આપણે જાહેરાત કરી આપીશું, આપણે યુટ્યુબમાં વિડીયો તમારો ચડાવીશું. 2020ના મોડલની આ aura કાર છે, ચેક વન ઓનર.
ફ્યુલ વિશે વાત કરું તો
પ્યોર પેટ્રોલ એન્જિનની અંદર તમને આ ગાડી જોવા મળશે. કિંમત વિશે વાત કરું તો 6,20,000 અંદાજિત કિંમત છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. ફૂલ જવાબદારી સાથે આ aura car વેચવાની છે. અત્યાર સુધીમાં આ ગાડી 63,000 કિલોમીટર ચાલેલી છે, વીમો પૂરો થઈ ગયો છે એવું આ ગાડીના માલિક જણાવે છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, ટાયર સારા છે, કંપની કલર, નોન એક્સિડેન્ટલ ગાડી છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, ટાયર નવા છે એવું ગાડીના માલિક જણાવે છે. આ ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર વડોદરા જોવા મળશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી ગાડીની ખરીદી કરી શકો છો. ગાડીવાળા ભાઈનો નંબર 7600120541, આ તે ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. વિડીયોના નીચે ટાઇટલમાં જ આ ગાડીવાળા ભાઈનો નંબર મળી રહેશે, તમે તેને ફોન કરીને વધુ માહિતી મેળવી શકો છો. તમે જ્યારે પણ ગાડીની મુલાકાત લેવા જાઓ કે જોવા જાઓ તો તમારે ફોન કરીને જવું. જો ગાડી વેચાઈ ગઈ છે ને તો તમારે ખોટો ધક્કો થશે, એટલે ફોન કર્યા વિના ન જવું. બાકી ફૂલ જવાબદારી સાથે આ Hyundai aura વેચવાની છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, ચાચવેલી ચોખ્ખી ગાડી છે, ફૂલ જવાબદારી સાથે આ aura વેચવાની.